નમસ્કાર મિત્રો, હવે ગુજરાતમાં બેવડી ઋતુ જોવા મળી રહી છે. શિયાળો વિદાય લઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે મિત્રો વહેલી સવારે અને મોડી રાત્રે લોકોને ગુલાબી ઠંડી અને બપોરે આકરો તડકાનો અનુભવ થઈ રહ્યો છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના તાજા હવામાન સમાચાર અંગે માહિતી મેળવીશું. જેમ કે મિત્રો, હવે ઠંડી કેવી પડશે, ઉનાળાનો આકરો તડકો ક્યારથી શરૂ થશે અને હવે વરસાદ જોવા મળશે કે નહીં, તે દરેક હવામાન સમાચાર વિશે આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂરથી કરી દેજો અને દરરોજના આવા તાજા હવામાન સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ હવામાન ખાતાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, અત્યારે લોકોને આકરી ગરમીનો અનુભવ થઈ રહ્યો છે, કારણ કે હાલ દરિયામાં શાંત વાતાવરણ જોવા મળી રહ્યું છે. હાલ મિત્રો દરિયા કિનારે હળવો પવન ફૂંકાઈ રહ્યો છે. ગઈકાલે મિત્રો દરિયા નજીકના પંથકોમાં વહેલી સવારે ગુલાબી ઠંડી અને ઝાકળ વર્ષા જોવા મળી હતી અને બપોરના સમયે ઉનાળા જેવો આકરો તાપ પડી રહ્યો હતો. મિત્રો, લોકો એવું કહેતા હોય છે કે હોળી તાપીને ઠંડી વિદાય લેતી હોય છે, પરંતુ આ વર્ષે ચોમાસું જેમ બગડ્યું તેમ શિયાળામાં પણ ફેરફાર જોવા મળી શકે છે, જેના કારણે મિત્રો હવે ઉનાળો થોડો વહેલો શરૂ થાય તેવી શક્યતાઓ છે. મિત્રો, આજે હવામાન વિભાગે આગાહી કરી છે તે મુજબ આગામી 20 ફેબ્રુઆરી પછી ઉનાળા જેવી ભારે ગરમી પડે તેવી શક્યતા છે, જેના કારણે આ વર્ષે હોળી પહેલાં ઠંડી વિદાય લેશે તેવી આગાહી આજે હવામાન વિભાગે કરી છે. અત્યારે મિત્રો ગુજરાતના મોટા મોટા શહેરોમાં ઉનાળા જેવો તડકો ભૂકા બોલાવી રહ્યો છે. ગઈકાલે અમદાવાદમાં 25 ડિગ્રી સુધી તાપમાન પહોંચી ગયું હતું, એટલે હવામાન ખાતાએ લોકોને ગરમીથી સાવધાની રાખવા જણાવ્યું છે. આ વર્ષે ગરમી ભૂકા બોલાવશે અને આ વર્ષે ઉનાળો છેલ્લા 3 વર્ષનો રેકોર્ડ તોડે તેવી સંભાવના છે. હાલ મિત્રો ગુજરાતમાં માવઠું પડે તેવી કોઈ શક્યતા નથી. અમુક દરિયા નજીકના વિસ્તારોમાં વહેલી સવારે ભારે ઠંડીને કારણે હળવું ઝાકળ વર્ષા પડે તેવી સંભાવના છે. હાલ મિત્રો અમુક ખેડૂત સમાચારની જો વાત કરવામાં આવે તો અત્યારે ખેડૂતોનું ધ્યાન ડુંગળીના ભાવ ઉપર છે, એટલે અત્યારે માર્કેટમાં ડુંગળીના ભાવ 300 રૂપિયાની આજુબાજુ જોવા મળી રહ્યા છે. જો તમે દરરોજના તાજા ડુંગળી, કપાસ અને એરંડાના બજાર ભાવની જાણકારી મેળવવા માંગો છો તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારની મુલાકાત અવશ્ય લેજો. મિત્રો, ત્યાર પછી જો વાત કરવામાં આવે તો આજે હવામાન વિભાગે અને અંબાલાલ પટેલે ઉનાળાની ગરમી અને શિયાળાની વિદાય અંગે જે નવી આગાહી કરી છે તેના ઉપર એક નજર કરીએ તો મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં હાલ શિયાળો વિદાય લેવાની તૈયારીમાં છે. રાજ્યના મોટાભાગના શહેરોમાં અત્યારે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. વહેલી સવારે અને રાત્રે ઠંડીનો ચમકારો અનુભવાય છે, જ્યારે બપોરે આકરો તડકો ઉનાળાની શરૂઆતનો અનુભવ કરાવી રહ્યો છે.
મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી એક અઠવાડિયા સુધી રાજ્યમાં બેવડી ઋતુનું વાતાવરણ જોવા મળશે. હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી અનુસાર આગામી 7 દિવસ રાજ્યમાં હવામાન સૂકું રહેશે અને લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો વધારો કે ઘટાડો થવાની સંભાવના જોવા મળતી નથી. હાલ મિત્રો, પૂર્વ દિશામાંથી પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે ઠંડીનું જોર ઘટી ગયું છે. મહત્વનું છે કે આ વર્ષે ઉત્તર દિશાના ઠંડા પવનો લાંબા સમય સુધી ટકી શક્યા નથી. ઠંડા પવનો માત્ર એકાદ દિવસ પૂરતા જ રહેતા હોવાથી તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો નથી. મિત્રો, હવામાનની સિસ્ટમ અંગે વિગતો આપતા હવામાન વિભાગના અધિકારીઓએ જણાવ્યું છે કે મન્નારના અખાત પર સક્રિય થયેલું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન હવે નબળું પડી ગયું છે. મિત્રો, દક્ષિણ અને પશ્ચિમ મધ્ય અરબી સમુદ્ર, માલદીવ અને કોમોરિન વિસ્તારમાં છૂટાછવાયા વાદળો છવાયેલા છે. જોકે તેની કોઈ મોટી અસર ગુજરાતના તાપમાન ઉપર જોવા મળતી નથી. આગામી દિવસોમાં આકાશ મહત્વે સાફ રહેશે અને ગરમીનો પારો ધીમે ધીમે ઉંચકાશે, જે ઉનાળાના વહેલા આગમનના સંકેતો આપી રહ્યા છે. તો આભાર મિત્રો, આજે આપણે ગુજરાતના કેટલાક મહત્વના હવામાન સમાચારો વિશે વાત કરી. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક તમારી જરૂરથી કરી દેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને દરરોજના આવા તાજા હવામાન સમાચાર, ખેડૂત સમાચાર અને દરરોજના આવી તાજી આગાહી અંગેની વાત જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા અન્ય મિત્રો સુધી આ વિડીયાને શેર કરી દેજો, જેથી તેમને પણ હવામાન સમાચારોની આ નવા હવામાન સમાચારોની જાણકારી પણ મળી શકે.